નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું નિમેશ પટેલ. આજે આપણે ધોરણ છના એડમિશન માટે ધોરણ પાંચમાં લેવામાં આવતી એક પરીક્ષા એટલે જવાહર નવોદય પરીક્ષા વિશે માહિતી મેળવશું. તો જવાહર નવોદય વિદ્યાલય એની સ્થાપના ઓગણીસો છ્યાસીમાં થઈ હતી. હવે આ પરીક્ષા એ ધોરણ છના પ્રવેશ પરીક્ષા તરીકે લેવામાં આવે છે. ધોરણ છના એડમિશન માટે ધોરણ છથી બાર સુધી સીબીએસઈ બોર્ડનું શિક્ષણ નિઃશુલ્ક આપવામાં આવે છે. એટલે જો આ પરીક્ષામાં તમે સક્સેસ થાઓ, પાસ થાઓ, તો ધોરણ છથી લઈ અને ધોરણ બાર સુધીનું શિક્ષણ મફત આપવામાં આવે છે. એમાં જમવાનું, રહેવાનું, યુનિફોર્મ, બૂટ વગેરે જે સર્વિસ હોય સ્કૂલની એ બધી નિઃશુલ્ક આપવામાં આવે છે. હવે આ જવાહર નવોદય સ્કૂલ એ દરેક જિલ્લામાં એક સ્કૂલ આવેલી હોય છે. ભારતમાં ટોટલ સાડા પાંચસો જેટલી જવાહર નવોદય વિદ્યાલય આવેલી છે. એમાં આપણે મહેસાણા જિલ્લામાં વડનગર તાલુકામાં સ્કૂલ આવેલી છે. હવે એની ભાષા અંગ્રેજી, હિન્દી, ગુજરાતી અને મરાઠી. તો આજે જવાહર નવોદય વિદ્યાલય એનું પરીક્ષાનું જે પેપર આવશે એ અલગ અલગ ચાર ભાષામાં હશે, ઇંગ્લિશમાં, હિન્દી, ગુજરાતી અને મરાઠી. તો ગુજરાતી વિદ્યાર્થી હોય તો એ ગુજરાતીમાં પરીક્ષા આપી શકે છે. પરીક્ષાનો કોઈ ચાર્જ હોતો નથી, એટલે નિઃશુલ્ક પરીક્ષા હોય છે. દરેક જવાહર નવોદય વિદ્યાલયમાં પ્રવેશ માટે મહત્તમ એંસી સીટ હોય, એટલે સીટ કેટલી હશે? ટોટલ એંસી સીટ હોય, એટલે એંસી વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવે છે. અને આ જે સ્કૂલ એ સીબીએસઈ દ્વારા નિયંત્રણ છે, એટલે કેન્દ્ર સરકાર આનું નિયંત્રણ કરે છે. હવે જુઓ અહીંયા આગળ ઓછામાં ઓછી પંચોતેર જગ્યા ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓ માટે, એટલે આ જે એંસી સીટ હશે એમાંથી પંચોતેર ટકા વિદ્યાર્થીઓ એ ગ્રામીણ કક્ષાના હોય છે અને બાકીના જે પચીસ ટકા હતી એ શહેરી વિસ્તારોના હોય છે. જો આનો હેતુ શું? ગ્રામ્ય કક્ષાએના શિક્ષણનું સ્તર ઊંચું લાવવા માટે આ જવા જવાહર નવોદય વિદ્યાલયની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં ઓછામાં ઓછી પંચોતેર ટકા જગ્યા એ ગ્રામીણ વિસ્તારના વિદ્યાર્થીઓથી ભરવામાં આવે છે, જ્યારે બાકીના પચીસ ટકા એ શહેરી વિદ્યાર્થીઓને લેવામાં આવે છે. હવે એંસી સીટ એમાંથી પંચોતેર ટકા ગ્રામીણ વિદ્યાર્થી અને એમાંથી એક અપોન ત્રણ બેઠકો એ કન્યાઓ એટલે છોકરીઓ માટે હોય છે. એક અપોન ત્રણ બેઠકો એ કન્યાઓ માટે અનામત રાખવામાં આવે છે. હેતુ શું આનો? ગ્રામ્ય કક્ષાએ શિક્ષણનું સ્તર હોય ઊંચું લાવવા માટે, કે જે બાળક હોશિયાર હોય પણ જે આર્થિક પૈસા ન હોય અને એના કારણે આગળ અભ્યાસ કરી શકે નહીં, તો એના માટે આની સ્થાપના કરવામાં આવેલી છે કે જે બાળકોનું સ્તર ઊંચું હોય તેમને આગળ ભણવામાં ઉપયોગી થઈ શકે, કે જેમાં બધો જ ખર્ચો એ સરકારે કેન્દ્ર સરકાર તરફથી આપવામાં આવે છે. હવે આ પરીક્ષાની પદ્ધતિ કઈ રીતના હશે? તો પરીક્ષામાં કુલ સો ગુણના એંસી પ્રશ્નો હશે, એટલે પ્રશ્નો હશે આમાં એંસી અને એંસી પ્રશ્નોના ગુણ હશે સો, એટલે એક પ્રશ્ન એનો એક પોઈન્ટ પચીસ ગુણ હોય. બહુ વિકલ્પોવાળા પ્રશ્નો હશે, એટલે બધા જ વિકલ્પોના નીચે બધા પ્રશ્નોના નીચે ચાર વિકલ્પો આપેલા હોય, એમાંથી કોઈ એક વિકલ્પ પસંદ કરવાનો રહેશે.
ઉત્તરવહી ઓએમઆર શીટ હશે એટલે એમસીક્યુ હશે, એબીસીડી, એમાં ટીક કરવાનું હશે. જો આ રીતના આ એ, બી, સી અને ડી, તો જે તમે પ્રશ્નપત્ર આપવામાં આવશે એમાં જે જવાબ સાચો હોય, દાખલા તરીકે સી સાચો હોય તો એની આગળ આ રીતના ગોળ હોય એ ગોળ પૂરું કરવાનું રહેશે, એટલે ઓએમઆર શીટમાં ટીક કરવાનું રહેશે. સાચા જવાબને એક પોઈન્ટ પચીસ ગુણ આપવામાં આવશે. જો એંસી પ્રશ્નો સો ગુણ, એટલે એક પ્રશ્નના કેટલા ગુણ હશે? એક પોઈન્ટ પચીસ ગુણ આપવામાં આવશે. ખોટા જવાબના કોઈ નેગેટિવ ગુણ નથી, એટલે કોઈ જવાબ ખોટો પડશે તો માઇનસ ગુણ આપવામાં નથી. જવાબ ટીક કરવા માટે વાદળી પેન અથવા કાળી બોલ પેનનો ઉપયોગ કરવાનો રહેશે, એટલે બે પેનનો ઉપયોગ કરી શકો, વાદળી અને કાળી. અહીં આગળ ઓએમઆર શીટ એમની આપેલી છે, એમાં જો પ્રશ્ન નંબર એક, એમાં તમે પેપરમાં પ્રશ્ન વાંચવાનો, નીચે ચાર વિકલ્પો હશે, એમાંથી સાચો વિકલ્પ હોય એ આગળ એ, બી, સી અને ડી ચારમાંથી એક વિકલ્પ સાચો હશે તો એની આગળ ગોળ કરવાનું રહેશે. હવે આ પરીક્ષાનો સમય બે કલાકનો સમય હશે, એટલે ટોટલ એકસો વીસ મિનિટ. તો બે કલાકમાં આ એંસી પ્રશ્નો વાંચવાના, સમજવાના અને ટીક કરવાના રહેશે. એના ગુણ કેટલા હશે? સો ગુણ હશે. હવે આ પેપરનું માળખું કઈ રીતના હશે તો એ ચર્ચા કરીએ. તો ત્રણ ભાગમાં પેપર આવશે. એ આગળ એ, બી અને સી, આ ત્રણ ભાગ. માનસિક યોગ્યતા કસોટી, એમાં પ્રશ્નો હશે ચાલીસ, એના ગુણ હશે પચાસ, એટલે એક પ્રશ્ન એના ગુણ કેટલા? એક પોઈન્ટ પચીસ ગુણ થશે. પ્રશ્ન એક તો ગુણ કેટલા? એક પોઈન્ટ પચીસ. હવે માનસિક યોગ્યતા કસોટી એમાં આવશે આકૃતિ આધારિત પ્રશ્નો. કયા આવશે? આકૃતિ આધારિત. એટલે શું કે કોઈ એક આકૃતિ આપેલી હોય, બાજુમાં બીજી ચાર આકૃતિ આપેલી હોય, એટલે કે એબીસીડી, એમાંથી આના જેવી જ દેખાતી સરખી આકૃતિ શોધવાની હોય. પછી પ્રતિબિંબવાળા હોય, પાણીમાં પ્રતિબિંબ કેવું દેખાય, અરીસામાં પ્રતિબિંબ કેવું દેખાય. અને એના પછી અહીંયા આગળ કોઈ આકૃતિ આપેલી હોય, એ ફોલ્ડિંગ કરેલી હોય એટલે કે વારેલી હોય, અને એક ભાગમાં આ રીતના ટપકો હોય તો આખી આકૃતિ આપણે ખોલીએ, કાગળ આખો ખોલીએ તો કેવી આકૃતિ બનશે? તો અહીંયા આગળ એવી એક આકૃતિ આપેલી હશે. એ ચાર વિકલ્પોમાંથી એક આકૃતિ પસંદ કરવી. એટલે આ જે પ્રશ્નો હશે માનસિક યોગ્યતા કસોટી એટલે કે એમેટ એટલે કે મેન્ટલ એબિલિટી ટેસ્ટ, એના ચાલીસ પ્રશ્નો હશે અને પચાસ ગુણ હશે. એના પછી આવશે અંક ગણિત. આ ગણિત એ ખૂબ હાઈ લેવલનું હશે, એટલે કે ધોરણ છ, સાત અને આઠ એમાં જે ગણિતના દાખલા પૂછાય એ પ્રકારના દાખલા હશે. એ હશે વીસ પ્રશ્નો હશે અને એના ગુણ હશે પચીસ, એટલે એકના એક પોઈન્ટ પચીસ ગુણ હશે. એના પછી આવશે ભાષા, એમાં આવશે ગુજરાતી વિદ્યાર્થીઓની ગુજરાતી ભાષા, ચાર ફકરા આવશે, દરેક ફકરા નીચે પાંચ પ્રશ્નો હશે, એટલે ચાર ગુણ્યા પાંચ એટલે વીસ પ્રશ્નો થશે અને એના ગુણ કેટલા થશે? પચીસ ગુણ, એટલે એક પોઈન્ટ પચીસ ગુણ એક પ્રશ્નના થશે.
જો ફરીથી જોઈએ, માનસિક યોગ્યતા કસોટી, તો એમાં આકૃતિ આધારિત પ્રશ્નો હશે. સરખી આકૃતિ શોધો, ફોલ્ડિંગ કરેલ કાગળ, અરીસો, પ્રતિબ જળ પ્રતિબિંબ કેવું દેખાશે એ શોધવાનું હશે. ચાલીસ પ્રશ્નો, પચાસ ગુણ. પછી આવશે ગણિત, કે જે છ, સાત, આઠ ધોરણમાં ઉપયોગી હોય એવું ગણિત પૂછવામાં આવશે. જો ત્રણેયમાં સૌથી ભારે હોય તો આ ગણિત. માર્ક્સ કેટલા? પચીસ અને પ્રશ્નો વીસ. પછી ગુજરાતી ભાષા, ફકરા ઉપરથી જવાબ લખવાના થશે. ચાર ફકરા, વીસ પ્રશ્નો અને પચીસ ગુણ હશે. હવે આ ગણિત જુઓ, તમે આ જવાહર નવોદય વિદ્યાલયની પરીક્ષાની તૈયારી કરતા હોય તો આ ગણિત એ ખૂબ ઊંચા લેવલનું હશે. એટલે જો તમે આ પરીક્ષામાં સક્સેસ ના જાઓ તો પણ ચિંતા કરવાની નહીં કે તમે જે ગણિત તૈયાર કર્યું હશે એ આગળના ધોરણમાં ઉપયોગી થશે. એટલે કે છ, સાત અને આઠ, નવ એમ આગળના ધોરણમાં ઉપયોગી ગણિત એ આ પરીક્ષામાં પૂછવામાં આવે છે. અને આ પરીક્ષામાં આ ક્રાઇટેરિયા પાસ કરી અને તો એ પરીક્ષા પાસ કરશો તો બધા જ વિદ્યાર્થીઓ, એટલે કે અહીંયા આગળ જે આ એંસી વિદ્યાર્થીઓ હશે, એંસી સીટ ભરવામાં આવશે, એ બધા જ વિદ્યાર્થીઓ ખૂબ ટેલેન્ટેડ હશે. તો એમની સાથે ભણવાનું પ્લસ સરકારી સ્કૂલ એટલે કે આખું અલગ જ વાતાવરણ પ્રાપ્ત થશે કે જો બધા વિદ્યાર્થીઓ હોશિયાર હશે, સ્માર્ટ એજ્યુકેશન આપવામાં આવશે. એટલે આ જવાહર જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષા પાસ કરી અને તેઓ અભ્યાસ કરવા મળે તો એ મોકો જવા દેવો નહીં અને ખૂબ જ પરીક્ષામાં મહેનત કરી અને આ પરીક્ષામાં પાસ કરવી. તો આપણે આજે આ જવાહર નવોદય પરીક્ષા વિશે માહિતી મેળવી. તો આજથી જ વાંચવાનું શરૂ કરી દો. જેમાં પહેલાં શું આવશે? માનસિક કસોટી એટલે કે આકૃતિ આધારિત પ્રશ્નો. એના પછી સાથે સાથે ગણિત, પહેલા દિવસથી જ ગણિતની શરૂઆત કરવી. ગણિત એ પ્રશ્નો ઓછા હશે વીસ, પણ એનું લેવલ કેવું હશે? ઊંચું હશે. એટલે આજથી શરૂઆત કરવી. ધોરણ પાંચ, છ, સાત અને આઠ સુધીનું ગણિત તૈયાર કરવું. એના પછી ભાષા, તો ગુજરાતી ભાષા એટલે ફકરા સોલ્વ કરવા. ફકરામાંથી પ્રશ્નો આપેલા હોય તો વિકલ્પો આધારિત એ પ્રશ્નો સોલ્વ કરવાના રહેશે. તો આ જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષા વિશે કેટલીક માહિતી હતી.